નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે અને એકવીસમા હપ્તાને લઈને પ્રધાનમંત્રીનો મોટો નિર્ણય. એકવીસમા હપ્તાને લઈને રાતોરાત મોટા ફેરફાર થયા છે મિત્રો. તે કયા ફેરફાર છે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું અને પ્રધાનમંત્રીએ કયો મોટો નિર્ણય લીધો છે તે પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને એકવીસમા હપ્તાની તારીખ કઈ છે અને એકવીસમો હપ્તો ક્યારે આવશે અને એકવીસમા હપ્તા માટે તમારે શું શું કરવું પડશે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું અને કયા ખેડૂતોને એકવીસમો હપ્તો નથી મળવાનો તે પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો આગળનો વીડિયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે એકવીસમા હપ્તા પહેલાં કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ સિંહે તાજેતરમાં જણાવ્યું હતું કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો પાત્ર ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જમા કરવામાં આવશે. તેમણે તમામ રાજ્યને તમામ રાજ્યના સરકારોને આધાર સીડિંગ, ઈ કેવાયસી અને અન્ય ઔપચારિકતાઓ તાત્કાલિક પૂર્ણ કરવાની અને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા માટે ચકાસેલા લાભાર્થીઓની યાદી કેન્દ્ર સરકારને મોકલવાની વિનંતી કરી હતી. તો મિત્રો, આની અંદર જણાવવામાં આવ્યું છે કે જે કૃષિમંત્રી શ્રી શિવરાજ ચૌહાણ છે તેમણે જણાવ્યું છે કે જે ઈ કેવાયસી અને બધું ડોક્યુમેન્ટ્સ અપડેટ કરાવેલી લિસ્ટ છે તે તેમને મોકલી આપો, એટલે કે તેમને મોકલશે એટલે બે હજારનો હપ્તો ટ્રાન્સફર થવાનું શરૂ થઈ જશે. એટલે કે મિત્રો, જે પણ આ જે સુધારેલી લાભાર્થીઓની યાદી છે તે કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે ત્યારે બે હજારનો હપ્તો ટ્રાન્સફર કરવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સાથે સાથે કૃષિ મંત્રાલયે પણ સ્પષ્ટતા કરી છે કે જે ખેડૂતોએ હજુ ઈ કેવાયસી, આધાર સીડિંગ અને બેંક સાથે આધાર લિંક પૂર્ણ નથી કર્યું તેમને આ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી, આધાર સીડિંગ કે જમીનના રેકોર્ડ્સ અપડેટ કરવાના બાકી હોય કે બેંક સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો પૂર્ણ કરી દેજો, નહીંતર તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. અને મિત્રો, રાજ્ય સરકારોની ચૂકવણીમાં કોઈપણ વિપક્ષ ટાળવા માટે શક્ય તેટલી વહેલી તક તકે લાયક ખેડૂતોની અપડેટ કરેલી યાદી કેન્દ્ર સરકારને મોકલવાનો નિર્દેશ આપવામાં આવે છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે નોંધનીય છે કે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં એકવીસમો હપ્તો પહેલેથી જ જારી કરી દીધો છે. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજ ચૌહાણે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને હપ્તો જારી કર્યો છે. તાજેતરના પૂર અને ભૂસ્ખલનના ધ્યાનમાં રાખીને આ રાજ્યોના ખેડૂતોને આગોતર રાહત આપવામાં આવી છે. ત્યારબાદ સાત ઓક્ટોબરના રોજ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ આ હપ્તો મળ્યો છે. તો મિત્રો, આની અંદર જે ત્રણ રાજ્યને હપ્તો આપવામાં આવ્યો છે તેનું કારણ પૂરથી ઘેરાયેલ વધારે નુકસાન થયું હતું પાકને, તે માટે તેમને બે હજારનો હપ્તો આપ્યો છે.
અને સાત ઓક્ટોબરના રોજ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ આ હપ્તો મળી ગયો છે. અને પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશના ખેડૂતોને છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેમનો હપ્તો આપવામાં આવે છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન એકવીસમાં હપ્તાની તારીખ સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા કે નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, આની અંદર જણાવવામાં આવ્યું છે કે જે એકવીસમો હપ્તો પડવાનો છે તે ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા કે નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. અને મિત્રો, કૃષિ વિભાગે હપ્તાના વિતરણ માટે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરી લીધી છે. તો મિત્રો, તમારું નામ છે કે નથી તે તમે ચેક કરી લેજો. એ જે ખેડૂતોને ઈ કેવાયસી અને બેંક ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે તેમને તેમનો સમયસર ખાતામાં ભંડોળ પ્રાપ્ત થઈ જશે, એટલે કે બે હજાર એકવીસમો હપ્તો મળી જશે. અને જેમને પણ ઈ કેવાયસી બાકી હોય કે અન્ય ડોક્યુમેન્ટ્સ અપડેટ કરવાના બાકી હોય તેમને એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. એટલે કે મિત્રો, તમારે પણ અન્ય ડોક્યુમેન્ટ્સ અપડેટ કરવાના બાકી હોય તો જલ્દીથી જલ્દી ડોક્યુમેન્ટ્સ અપડેટ કરાવી દેજો, નહીં તો તમને પણ એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આ હતી એકવીસમા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, તમને પણ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં.